નમસ્કાર મિત્રો, આજના મારા લેખનો વિષય છે સ્વતંત્રતા. સ્વતંત્રતા કોને ન ગમે મિત્રો? સ્વતંત્રતા બધાને ગમે, પણ સ્વતંત્રતા એની સાથે ઘણું બધું લઈને આવે છે. જેવી રીતે કે સ્વચ્છંદતા. તમારી સ્વતંત્રતા બીજા પર હાવી થઈને સ્વચ્છંદતામાં તો નથી ફેરવાતી ને? તમારી સ્વતંત્રતા બીજાની સ્વતંત્રતા પર હાવી તો નથી થતી ને? તમારા સ્વતંત્ર વાણી, વર્તન અને વિચારોને લઈને સામેની વ્યક્તિ દુઃખી તો નથી થતી ને? તમારી સ્વતંત્રતાનો આધાર સ્તંભ તમે બીજાના ખભા પર તો નથી લાદતા ને? તમારી સ્વતંત્રતા તમારી શરતો પર જીવવા જતાં તમારા સાચા કે ખોટા નિર્ણયો બીજા પર તો નથી થોપતા ને? તમારી સ્વતંત્રતાની હાર પચાવવા માટે તમે સક્ષમ છો? આ બધી જ અને બીજી ઘણી બધી જવાબદારીઓ સાથે લઈને આવે છે મિત્રો સ્વતંત્રતા. આ બધી જવાબદારી જો તમે લેવા તૈયાર હો તો જ તમે સ્વતંત્રતાને વિચારો અને વાણીમાં ઉતારજો, બાકી ખાલી વિચારોમાં જ રાખજો. આમ જુઓ તો સ્વતંત્રતા ઘણા ઘણા ગુણો સાથે લઈને આવે છે, જેવી રીતે કે ઈમાનદારી, ખુદદારી, આત્મવિશ્વાસ અને હિંમત. આ બધા જ ગુણો તમને એક સ્વતંત્ર વ્યક્તિ બનાવે છે અને એ પણ વિચારોમાં સ્વતંત્રતા, વાણીમાં સ્વતંત્રતા અને વર્તનમાં સ્વતંત્રતા જો જોઈતી હોય તો યોગ્ય સમયે વાણીનો સદુપયોગ, યોગ્ય સમયે વર્તનની સાહજિકતા અને યોગ્ય સમયે વિચારોની રજૂઆત કરવી બહુ જરૂરી બની રહે છે. અને તો તમે હોવા છતાં, તમે સ્વતંત્ર વ્યક્તિ હોવા છતાં પણ તમે એક દરેકની પ્રિય વ્યક્તિ બની શકો છો. આ સાથે ફરી મળીશું નવા વિષય સાથે.